નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/04/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 546 રૂપિયા, ચણા 1200થી 1240, બાજરો 385થી 809. તુવેરની વાત કરીએ તો 1900થી 2364 રૂપિયા, અડદ 1836થી 1836, સિંગફાડા 1300થી 1464, મગફળી જાડી 1050થી 1330, ધાણા 1150થી 1480, સોયાબીન 811થી 880, તલ 2240થી 2439. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3790થી ઊંચો ભાવ 4375 રૂપિયા, એરંડા 950થી 1075, જુવાર 762થી 762, મગ 1440થી 1725, તલકાળા 2415થી 2415. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1500થી 1615, અડદ 1000થી 1200 રૂપિયા, ઘઉં 390થી 541, ચણા 1000થી 1240, મગફળી ઝીણી 1050થી 1190, મગફળી જાડી 1000થી 1230, અજમો 2250થી 3045, એરંડા 1000થી 1089. તુવેરની વાત કરીએ તો 1600થી 2220 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 55 રૂપિયાથી 265 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2600થી ઊંચો ભાવ 4600 રૂપિયા, રાયડો 840થી 1003, લસણ 1050થી 2900 રૂપિયા, ધાણા 1000થી 1450. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1540 રૂપિયા, તલ સફેદ 1500થી 2550, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 400થી 588, ઘઉં ટુકડા 400થી 630.
ચણા 1180થી 1265. તુવેરની વાત કરીએ તો 1300થી 2220 રૂપિયા. મગફળી જાડી 1050થી 1300 રૂપિયા. મરચાં 550થી 3500 રૂપિયા. સોયાબીન 750થી 869. ધાણા 1000થી 1400 રૂપિયા. મેથી 900થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4500 રૂપિયા. વરિયાળી 1000થી 1300 રૂપિયા. રાઈ 900થી 1100 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 580 રૂપિયા. ઘઉં ટુકડા 470થી 606. કપાસની વાત કરીએ તો 1101થી 1536 રૂપિયા. મગફળી ઝીણી 901થી 1411. મગફળી જાડી 861થી 1356. કલંજી 1500થી 3891. એરંડા 700થી 1101. તલકાળા 2151થી 2151. તલ 2001થી 2621. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4481 રૂપિયા. ધાણા 1001થી 1821. ધાણી 1101થી 2026. મકાઈ 461થી 481. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 276 રૂપિયા. ચણા 1101થી 1226. અડદ 921થી 1761. મગ 901થી 1981. તુવેરની વાત કરીએ તો 1171થી 2341 રૂપિયા. સોયાબીન 700થી 871. વાલ 501થી 1926. રાઈ 1111થી 1111. ચણા સફેદ 1251થી 2191. રાયડો 961થી 971. લસણ 991થી 3491 રૂપિયા. વટાણા 601થી 1301. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.